ઇન્ટરનેશનલ યર ઓફ કોઓપરેટિવ સહકારથી સમૃદ્ધિ અંતર્ગત સહકાર રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્માની ઉપસ્થિતિમાં તથા વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીની વિશેષ ઉપસ્થિતિમાં બનાસ ડેરી પાલનપુર ખાતે સમીક્ષા બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં મંત્રી જગદીશ વિશ્વકર્માએ જણાવ્યું હતું કે કેન્દ્રીય મંત્રી અમિતભાઈ શાહના સફળ નેતૃત્વમાં દેશ અને રાજ્યમાં સહકાર ક્ષેત્ર વધુ મજબૂત બની રહ્યું છે. સહકાર ક્ષેત્રે સમગ્ર દેશમાં ગુજરાત રાજ્ય અગ્ર હરોળમાં પહોંચ્યું છે. સહકાર ક્ષેત્રે તમામ વ્યવસ્થાઓ તથા પ્રવૃત્તિઓ ઊભી કરાઈ રહી છે. મંત્રીએ જણાવ્યું કે બનાસકાંઠા જિલ્લામાં સહકારી માળખાની વિવિધ પ્રવૃત્તિઓ વધુ મજબૂત બને તે જરૂરી છે. મંત્રીએ જણાવ્યું હતું કે વધુમાં વધુ ખેડૂતો, પશુપાલકો, એપીએમસીના વેપારીઓ સહકારી બેંક સાથે જોડાય તે જરૂરી છે. ડિજિટલ ટ્રાન્ઝેક્શનની સંખ્યામાં વધારો થાય, માઇક્રો અને રૂપે એટીએમ થકી નાણાં ઉપડે, સહકારી મંડળીઓમાં જન ઔષધિ કેન્દ્ર, સીએસસી સેન્ટર, ધિરાણ સહિતની પ્રવૃત્તિઓ વધે તે જરૂરી છે. બનાસકાંઠા જિલ્લો વધુ મજબૂત બને તેવું પણ તેમણે જણાવ્યું હતું. આ સમીક્ષા બેઠકમાં સહકારી આગેવાનો તેમજ રાજકીય આગેવાનો હાજર રહ્યા હતા. અહેવાલ જેડી ગજ્જર, BANAS DRSHN NEWS, Banaskantha.